આપણા જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા આપણા આધાદુદરી સરપંચ રતનભાઈ રાઠવા અને આપણા માજી સરપંચ અને આપણા સંખેડા જિલ્લા આપણે વિધાનસભાના પ્રભારી એવા રંજનભાઈ તડવી અને આપણા તમામ અને આપણા લોકલાડીલા ધારાસભ્ય સેતરભાઈ નું અહીંયા આપણે એમને ફૂલહાર થી સ્વાગત કરીએ આટલું હું મારું પ્રવચન આપી હું મારી પાડેલા ધારાસભ્ય આપણા

ડુંગરી પંચાયત તમે સરપંચ બનાવી દીધો છે હવે સરપંચ બનાવ્યો પણ હવે તમે મારા ભાઈઓ બહેનો ને માતાઓ ને તમે પણ કાસ લગાડી આદિવાસી આપણે ખેડૂત બધા ભાઈઓ બહેનો જાગૃતિ જાગતા થઈને એ પલ્લા પાસ લગાડે મેલ્યા તેના હવે કેકા મિંદોડી થાય તેમનો ડારો ઉગી જાય ડારો ઉગે ખબર પડે કેમ આપણે 108 આપણે સૌ બદો ફાળ્યો કામ આપણું બદ्डा થઈ જાય એવી તમને ગેરંટી આલી અમારા ભાઈઓ બેનો અને એમને ખબર રતનસિંહભાઈ નરસિંહભાઈ અમારા ભગ્યાભાઈ તમામ સરપંચોની આગેવાનીમાં ભારતીના જોડા ગુજરાત જોડા અંતર્ગત કાર્યક્રમ યોજાયું અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો આઠ હજારથી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકરો સાથે જોડાયેલા છે અમારા ભગ્યાભાઈ રાઠવા છે એમ બીડીપીમાંથી બે હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે સાથે કોંગ્રેસના પણ કેટલા કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા છે ત્યારે આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં ભગવાન એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે દેશના વડાપ્રધાન ટેડીયાપાડામાં આવી રહ્યા છે તમે વિચાર કરો પંદર દિવસ પહેલાં નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા ફરી નર્મદા જિલ્લાના ટેડીયાપાડામાં આવી રહ્યા છે અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે ધબકાવે છે જેલોના ડર બતાવે છે કે તમે પંદર તારીખે વડાપ્રધાન ના હસ્તે જોડાઈ જાઓ નહીં તો આમ થશે તેમ થશે ત્યારે આ ચૈતર બસાવ આદિવાસીનો દીકરો છે આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને સરકાર

પણ આખા ડુંગળી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં જિલ્લા પ્રમુખની આગેવાની હજારો સમ અમારા સમર્થનમાં જોડાયા નથી ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ સુવિધા નથી વિકાસ મહોત્સવ કાઢે છે અમૃત મહોત્સવ કાઢે છે હમણાં ગૌરવ યાત્રા કાઢી અમારી એને બધા છે જ બાળકોને શિક્ષણ જોઈએ છે અહીં બાળકો કુપોષણથી પીડાય છે સિંચાઈનું પાણી જોઈએ રોડ રસ્તા જોઈએ છે રોજગાર જોઈએ છે એની વાત કોઈ કરતું નથી બસ રાષ્ટ્રભાવના રાષ્ટ્રભાવના અહીંયા શિક્ષણ માગીએ એટલે ભારત પાકિસ્તાન અહીંયા રોજગાર માંગીએ એટલે હિન્દુ મુસ્લિમ અહીંયા બીજી વાત કરીએ વિકાસ સમય રાષ્ટ્રભાઈ નામ જેવા ફોકસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે પણ લોકો હવે સમજી ગયા છે આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો છોપડા સાફ થઈ જવાનું છે એવું સહાય નથી મળી રહી હમણાં અતિવૃષ્ટિથી બહુ કમોસમી વરસાદ માવઠાથી નુકસાન થઈ છે તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે દસ હજાર જાહેર કર્યું હતું હવે તો હું વિચાર લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે મને આ લોકોએ એક હેક્ટરના વીસ કે બાવીસ હજાર રૂપિયા આપીશું એવી વાતનું સો ટકા નુકસાન નુકસાન વળતર મળવાનું છે પચાસ ટકા નુકસાનમાં તમને સાત હજાર મળશે આઠ હજાર મળશે એટલે આ લોલીપોપ છે સરકારે વીમા યોજના દાખલ જાહેર કરવી જોઈએ જેટલા પણ ખેડૂતોનું ઘિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂતને નુકસાન તો થયું છે એને પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જે આપવું જોઈએ એવી અમારી માંગણી છે વડાપ્રધાન એકસો પચાસ મી ભગવાન ભીષણ જયંતિની ઉજવણીના ભાગરૂપે આવવાના છે તો અમે કહેવા માગીએ છીએ કે ભગવાન નીસાનું જન્મસ્થળ ઝારખંડ રાજ્યમાં છે ત્યાં તમે દેશ લેવલનો પ્રોગ્રામ ગોઠવો રેડિયાપાડામાં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અમે આવી રહ્યા છીએ અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ તો અમે શું કરવા જોડાઈએ અમારા ત્યાંના સાંસદ મનસુખ વસાવા પાંત્રીસ વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી એવી પાર્ટીમાં અમે જોડાઈએ એટલે અમે કોઈ સર્ગસના ટાઈગર બનવા નથી માંગતા અમારા પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર જંગલ ટાઈગર બની રહેવા માંગીએ છીએ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં માં જોડાવાના નથી બે હજાર ચોવીસના લોકસભામાં ભરૂચ લોકસભા મને લડાવતા હતા એમણે કીધું બધો ખર્ચો અમારો ભરૂચ લોકસભાનો આ મેન્ડેટ તમે લડી લો ત્યારે પણ મેં ભરૂચ જ્યારે પણ મેં ભાજપ સામે લડ્યો અને પાંચ લાખ બાવીસ હજાર મત મને મળ્યા એક પણ પીયર કોટર કે એક પણ

પ્રકારે નોટબંધી આવી હતી એમાં ગરીબ લોકો હેરાન થયા છે એ જ પ્રકારે એસઆઈઆર એક નોટબંધી છે અને એમાં જે મંજૂરી કરવા રહેલા લોકો છે બહાર વિસ્તારોમાં જે સ્થળાંતર કરેલા લોકો છે એવા લોકોને આ એસઆઈઆરમાં ફોર્મ નહીં ભરાશે તો મતદાનનો અધિકાર છીનવાઈ જવાની ભીતિ છે માથા ડુંગરી સરપંચ અમારા આગેવાનો રતનસિંહભાઈની આગેવાનીમાં પાંચ હજાર લોકો ભાજપ અને કોંગ્રેસમાં આમ આદમી પાર્ટી પરિવાર અને અમારા સમર્થકમાં અમારા ભંગ્યાભાઈ રાઠવા સાથે પણ કોંગ્રેસ ભાજપ અને વીટીપીના મળીને ત્રણ હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે જોડાયા છે અમને સમર્થન આપ્યું છે સંખ્યામાં વિસ્તારોમાંથી સરપંચો તાલુકા સભ્યો અને ઘણા લોકો જોડાવાના છે અને તાલુકા જિલ્લા પંચાયતોમાં અમે સ્વતંત્ર લડવાના છે અને તમામ તાલુકા પંચાયતો અને છોટાઉદેપુર જિલ્લા પંચાયતોમાં અમારા લોકો આવનારા દિવસોમાં સત્તામાં આવવાના છે